અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સર્વન્ટ એસોસિએશન દ્વારા છેલ્લા ઘણા સમયથી પોતાની પડતર માંગને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પહેલા 1000થી પણ વધુ લોકોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણાપીઠ ખાતે આવેલી ઓફિસ ખાતે રેલી સ્વરૂપે જઈને કમિશનરને ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે હજુ પણ વર્ગ 3 અને 4ના કર્મચારીઓ દાણાપીઠ કોર્પોરેશન ખાતે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, જેમાં medical staff, fire brigade staff સહિતના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ કરી રહ્યા છે. આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવામાં આવે, પ્રમોશન આપવામાં આવે તેમ સહિત 19 જેટલી માંગને લઈને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. જોકે હજુ સુધી તેમની માંગ સંતોષવામાં આવી નથી, જેને લઈને આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તેઓ ઉચ્ચારી રહ્યા છે.
અમારી જે માગણીઓ છે એ તારીખ 1/9/2025ના રોજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું. એ આવેદનપત્રની અંદર 1થી 19 માગણીઓ છે. એ માગણીઓની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાતેય ઝોનમાં ચાલતા આઉટસોર્સિંગ જે કોન્ટ્રાક્ટ છે એ બંધ કરી અને નવી ભરતી કરે. એએમટીએસના કામદારો જે છે એ ડ્રાઈવર કંડક્ટર જે મરી ગયા હોય એમને રેમ રાહે નોકરી આપી હોય તો તેમને કાયમ કરે. ફાયર બ્રિગેડના કર્મચારીઓ 24 કલાક નોકરી કરે છે. એ 24 કલાક આખા Gujarat માં કે ભારતમાં નથી, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 24 કલાક નોકરી કરાવે છે, તે 8 કલાકનો અમલ કરે અને હોસ્પિટલોની અંદર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ છે તે બંધ કરે. સીએનસીડીની અંદર આઉટસોર્સિંગનો જે કોન્ટ્રાક્ટ ચાલે છે તે બંધ કરે. વર્ગ 3ની અને વર્ગ 4ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે ખાલી જગ્યાઓ છે તે ખાલી જગ્યાઓ શેડ્યુલ મુજબ પૂરા. એસઆઈ, એસએસઆઈ અને પીએચએસની જે પ્રમોશન જે આપવા જોઈએ એ ગ્રેડ પે આપવા, એ પગાર આપવો જોઈએ.